જમ્મુ કાશ્મીરના પહલગામની અંદર આતંકવાદી હુમલો થયો અને એ પછી અનેક નેતાઓ સામે આવ્યા અને pakistan ઉપર આકરા પ્રહારો કર્યા. હવે આજ જે pakistan ઉપર પ્રહારો કરવામાં આવી રહ્યા છે તેમાં વધુ એક નેતા સામે આવ્યા છે અને એ છે આપણા પૂર્વ નાયબ મુખ્યમંત્રી Nitin Patel, કે તેમણે પાકિસ્તાનને શું ટોણો માર્યો છે, શું આકરા પ્રહાર કર્યા છે, તેમની વાતચીત કરી આજના વિડીયોમાં. મહેસાણાના કડીની અંદર સમૂહ લગ્નનું આયોજન હતું અને આ જ કાર્યક્રમની અંદર Nitin Patel ખાસ મહેમાન તરીકે હાજર હતા. જ્યારે સમૂહ લગ્ન ચાલતા હતા પછી એક ભાષણ આપવાનું શરૂ થયું અને એમાં Nitin Patel ઊભા થયા અને તેમણે પાકિસ્તાનને આડે હાથ લીધું. જે પહલગામમાં હુમલો થયો છે તેમને લઈને તેમણે પાકિસ્તાનને જવાબ આપ્યો છે અને કહી દીધું છે કે આપણું જ ખાઈને આપણું pakistan ખોદતું હતું, હવે તો ખાવાનાય ફાંફા છે, તે ભિખારી બની ચૂક્યું છે. તેમના જે વડાપ્રધાન છે એક ભિખારીની જેમ દુનિયાભરમાં કટોરો લઈને હવે ભીખ માંગવા ફરે છે. જ્યારે પાકિસ્તાને અને ખાસ કરીને એવું સામે આવ્યું કે જે આતંકવાદીઓ છે જેમણે આપણા લોકો ઉપર હુમલો કર્યો હતો તેમાંથી ઘણા આતંકવાદી પાકિસ્તાનના પણ છે. ત્યારે હવે Nitin પટેલે પાકિસ્તાનને શું જવાબ આપ્યો છે તે સાંભળીએ.
pakistan ભિખારી થઈ ચૂક્યું છે, pakistan કંગાલ થઈ ચૂક્યું છે. પાકિસ્તાનના વડાપ્રધાન દુનિયાભરમાં ફરી પેલો કટોરો જેમ પેલો લેનાર ભીખ માગનાર કટોરો લઈને ફરે દુકાને દુકાને, ઘેર ઘેર, એમ પાકિસ્તાનનો જે વડાપ્રધાન હોય, ઇમરાન ખાન હતો તો એ ફરતો હતો, આ નવાઝ શરીફ હતો એ ફરતો હતો. હવે આ વડાપ્રધાન આવ્યા, ભીખ માગ્યા સિવાય અત્યારે પાકિસ્તાનને કોઈ આરો નથી, ખાવાનું એ નથી. અને હવે આપણા વડાપ્રધાને, આપણી ભારત સરકારે ભારતમાંથી પાકિસ્તાનમાં એક પણ ચીજ વસ્તુ નિકાસ નહીં કરવાની. પાકિસ્તાનને મારવું છે પણ એક ઘાથી નથી મારવું.